જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે પેકેટમાં મળે તેવો નાસ્તો આપણે બનાવીશું, જે નાસ્તો બાળકોને ખૂબ જ પસંદ આવશે. તો ચોખાનો નાસ્તો બનાવવા માટે આપણે એક કપ જેટલો ચોખાનો લોટ લીધેલો છે, તેને આપણે બાઉલ બાઉલમાં લઈ લઈશું. તો આ એક કપ જેટલો ચોખાનો લોટ લીધેલો છે અને આપણે બે મોટી ચમચી જેટલો ચણાનો લોટ લીધેલો છે. આપણે લોટને ચાળીને લીધેલા છે. તો હવે આપણે લોટમાં અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર લઈશું, અડધી ચમચી જેટલી હળદર લઈશું, એક ચપટી જેટલી હિંગ લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને આપણે તેલનો મોણ દઈ દઈશું. બે ચમચી જેટલું તેલ લેવાનું છે મોણ માટે. બધું બરાબર મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ કરી લેવાનું છે. બહુ વધારે પડતું મોણ નથી લેવાનું આપણે. બરાબર મિક્સ કરી લેવાનું છે એટલે આપણો લોટ અને મસાલા બધા બરાબર મિક્સ થઈ જાય. અને હવે આપણે થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધી લઈશું. એકસાથે પાણી નથી એડ કરવાનું, આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. હજી થોડું પાણી લઈશું અને આપણે લોટ બાંધી લઈશું. તો આપણે લોટ બાંધી લીધો છે. બહુ કઠણ પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં, એવો આપણે લોટ બાંધી લીધો છે. હવે આ લોટને આપણે દસ મિનિટ માટે રાખી દઈશું. તો આપણો લોટ સેટ થાય છે ત્યાં સુધી આપણે નાસ્તા ઉપર છાંટવા માટેનો મસાલો બનાવી લઈશું. તો તેના માટે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર લઈશું, અડધી ચમચી જેટલો ચાટ મસાલો લઈશું અને અડધી ચમચી જેટલું ચંચળ પાવડર લઈશું. આ બધું આપણે બરાબર મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ કરીને આપણે મસાલો બનાવી લઈશું. તો જોઈ શકો છો, આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે લોટને જોઈ લઈશું. તો દસ મિનિટ થઈ ગઈ છે, આપણો લોટ સેટ થઈ ગયો છે. તો હવે આપણે લોટને તેલ લગાવીને મસળી લઈશું. બરાબર બરાબર મસળી લેવાનો છે.
હવે આપણે આ લોટમાંથી એક લુવો લઈ લઈશું અને તેની આપણે રોટલી બનાવી લઈશું. તો હવે આપણે રોટલી વણી લઈશું. આપણે થોડો ચોખાનો લોટ છાંટ્યો છે અને આપણે ફેરવી ફેરવીને રોટલી આવી રીતના બનાવી લઈશું. આ ચોખાનો લોટ છે એટલે થોડી કિનારી ફાટતી હોય છે. આપણે મોટી રોટલી બનાવી લઈશું. તો આપણે મોટી રોટલી બનાવી લીધી છે. હવે આપણે તેને આવી રીતના તેમાંથી કાપા કરી લઈશું આટલી સાઈઝના. તમે કટરની મદદથી પણ કરી શકો છો અને ચાકુની મદદથી પણ કરી શકાય છે. આવી રીતના આપણે લાંબા કાપા કરી લઈશું. તો હવે આપણે આવી રીતના ત્રિકોણ શેપમાં કટ કરી લઈશું. એકવાર આપણે આવી રીતના કટ કરીશું અને એકવાર આવી રીતના કરીશું, એટલે એકદમ સરસ ત્રિકોણ શેપમાં કટ થઈ જશે. જોઈ શકો છો. તો જોઈ શકો છો, આપણો નાસ્તો આવી રીતના સરસ એવા ત્રિકોણ શેપમાં થઈ ગયો છે. તો આપણે આ બધા જ કાપા કર્યા છે તેમાંથી આપણે આવી રીતના ત્રિકોણ બનાવી લઈશું. તો જોઈ શકો છો, આપણે સરસ મજાના આવા ત્રિકોણ શેપમાં નાસ્તો બનાવી લીધો છે. હવે આપણે આને તળી લઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આ જે ત્રિકોણ શેપનો નાસ્તો બનાવ્યો છે તેને આપણે એક એક કરીને અંદર મૂકી દઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું. જેટલા કડાઈમાં આવે એટલા આપણે આવી રીતના મૂકી દઈશું. તો જોઈ શકો છો, બધા જ પીસ તેની જાતે ઉપર આવી ગયા છે અને ફૂલી ગયા છે બધા. હવે આપણે તેને ફેરવી લઈશું. થોડી થોડી વારે આપણે ફેરવતા જઈશું અને તેને તળી લઈશું. અંદરથી ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે તળવાના છે. તો જોઈ શકો છો, આપણો નાસ્તો તળાઈ ગયો છે, એકદમ સરસ દેખાઈ રહ્યો છે. નાના નાના સમોસા હોય તેવો આપણો નાસ્તો દેખાઈ રહ્યો છે અને જોઈ શકો છો તમે અવાજ ઉપરથી કે તે કેટલો ક્રિસ્પી થઈ ગયો છે. હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું અને આવી રીતના આપણે બીજો નાસ્તો પણ તળી લઈશું.
એક એક કરીને આપણે તેલમાં મૂકી દઈશું. તો જોઈ શકો છો, તેની જાતે જ ઉપર આવી ગયા છે બધા પીસ. હવે આપણે તેને ફેરવી લઈશું. આ નાસ્તાને ત્રણથી ચાર મિનિટ લાગે છે તળવામાં. તો જોઈ શકો છો, આપણો નાસ્તો હવે તળાઈ ગયો છે. સરસ એવો કલર આવી ગયો છે અને ક્રિસ્પી પણ થઈ ગયો છે. જે બજાર પેકેટમાં મળે તેવો જ આપણો નાસ્તો બનીને તૈયાર થયો છે. તો આપણે બજારમાંથી લાવવાને બદલે આવી રીતના આવો નાસ્તો ઘરે બનાવીને રાખી શકાય છે અને આ નાસ્તો વીસથી પચીસ દિવસ સુધી સારો રહે છે. એટલે એકવાર બનાવીને રાખી દો તો પછી બાળકોને જ્યારે ભૂખ લાગે ત્યારે આપી શકાય છે. તો આવી રીતના આપણે બધો નાસ્તો તળી લઈશું. તો જોઈ શકો છો, આપણે બધો નાસ્તો તળી લીધો છે. હવે આપણે તેને બાઉલમાં લઈ લઈશું. જોઈ શકો છો, અવાજ ઉપરથી ખબર પડે કે આ નાસ્તો કેટલો ક્રિસ્પી બન્યો છે અને બાળકોને તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો આપણો નાસ્તો બનીને તૈયાર થયો છે. હવે આપણે ઉપરથી આ જે મસાલો બનાવ્યો છે તે આપણે છાંટી દઈશું. હાથની મદદથી આપણે આવી રીતના મિક્સ કરી દઈશું. ફરી પાછો આપણે મસાલો છાંટી લઈશું. ફરી પાછું મિક્સ કરી લઈશું. જોઈ શકો છો, કેટલો ક્રિસ્પી આપણો નાસ્તો બન્યો છે. એકદમ બજારમાં પેકેટમાં મળે તેવો જ આપણો નાસ્તો બનીને તૈયાર થયો છે. આ નાસ્તો બાળકોને સ્કૂલમાં પણ આપી શકાય છે. આપણે જે મસાલો વધ્યો છે એ બધો મસાલો આપણે આમાં છાંટી દઈશું. તો તૈયાર છે આપણો ચોખાના લોટમાંથી ખૂબ જ ઝડપથી બની જાય તેવો નાસ્તો. તમે જોઈ શકો છો, કેટલો સરસ નાસ્તો બન્યો છે. આ નાસ્તો બાળકોને તો ખૂબ જ પસંદ આવે છે. એકદમ બજારમાં પેકેટમાં મળે તેવો નાસ્તો બનીને તૈયાર થયો છે. તો ઘરે એકવાર આ નાસ્તો જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો અને કોમેન્ટ કરીને કહેજો કે આ નાસ્તો તમને કેવો લાગ્યો.